પાટણના RTI એક્ટિવિસ્ટ જયંતી ઠાકોરે રિજિયોનલ સાયન્સ સેન્ટરના ડાયરેક્ટર સુમિત શાસ્ત્રી ઉપર ટિકિટ કૌભાંડના આરોપ લગાવ્યા હતા અને જેમાં એક જ નંબરવાળી ટિકિટોનું વેચાણ કરી કૌભાંડ કર્યું હોવાના આરોપ જયંતી ઠાકોર દ્વારા લગાવવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનામાં એક નવો વળાંક આવ્યો છે. મીડિયામાં અહેવાલ આવ્યા બાદ સુમિત શાસ્ત્રી આજે મીડિયા સમક્ષ આવ્યા હતા અને 16 લાખની ખંડણી મામલાનો માંગવાનો આરોપ જયંતી ઠાકોર પર લગાવ્યો હતો. સુમિત શાસ્ત્રીએ રિજિયોનલ સાયન્સ સેન્ટરમાં જયંતી ઠાકોરે ગેરકાયદેસર પ્રવેશ કરી અને મને ધમકી આપી હોવાનું પણ કહ્યું હતું, જેમાં ગેરકાયદેસર સેન્ટરમાં પ્રવેશ કરતા ધમકી આપતા સીસીટીવી વિડીયો સુમિત શાસ્ત્રીએ મીડિયાને રજૂ કર્યા હતા. આ બાબતે સુમિત શાસ્ત્રીએ જયંતી ઠાકોર સામે પોલીસ ફરિયાદ દાખલ કરી છે.
દાદાગીરી કરીને લઈને આખું ખીચામાં રાખીને બહાર ગયા છે. એના આપણા લિખિતમાં પણ સિક્યુરિટી સુપરવાઇઝર અને આ સિક્યુરિટી ગાર્ડના કમ્પ્લેન છે સેમ દિવસ દીપાવલી દરમિયાન. એટલે આપણા ખબર પડી કે આ ત્રણ જે સિક્યુરિટી ગાર્ડ છે એના આપણા એક ઓડિયો પ્રૂફ પણ છે, જેમાં આ જે એફઆઈઆર જે આપણા કાલ કર્યો એના વિરુદ્ધ એ એફઆઈઆરમાં ઓડિયો ક્લિપિંગ પણ છે, જેમાં એ 16 લાખની માગણી કરે છે, જેમાં એવા છે કે આ 10 લાખ જયંતિ ઠાકોરના છે અને 2-2 લાખ આ ત્રણ સિક્યુરિટી ગાર્ડના, એટલે કુલ 16 લાખની ખંડણીની માગણી હતી. પછી એમાં આગળ એમ થઈ ગયો કે આ પછી એના સમજ પડી ગઈ કે આ આરટીઆઈને નામે બ્લેક કરીને સાહેબથી કંઈ મળવાનું નથી. એટલે આ જે સિક્યુરિટી ગાર્ડ સાથે એના પહેલાંથી પ્લાન બી રેડી હતો કે આ ટિકિટના નામે કંઈ કરશું. તો એ મને લગભગ 4થી 5 વખત એવા સંવાદ મેસેન્જર થ્રુ મોકલ્યો કે ભાઈ સાહેબને કહેજો કે ટિકિટ કૌભાંડમાં ફસાવીને સાહેબના નામ ખરાબ કરશું. તો પછી આ એના પણ આપણા લિખિતમાં શિકાયત કલેક્ટર ઓફિસમાં 7 ડિસેમ્બરના રોજ કરવામાં આવ્યો. આ બધું જે આરટીઆઈના લીધે અને પછી ટિકિટ કૌભાંડમાં ફસાવી દેશું, તમારું નામ બદનામ કરી નાખશું, આ બધું લિખિતમાં શિકાયત 7 ડિસેમ્બરના રોજ કલેક્ટર ઓફિસમાં કરવામાં આવ્યો હતો. એના પછી આ માણસ 12 ડિસેમ્બરના રોજ ગેરકાયદેસર દાદાગીરી કરીને સાયન્સ સેન્ટરના પ્રમાઇસીસમાં આવી ઓફિસ સુધી આવી ગયા અને ઓફિસમાં આવીને મને આંગળી કરી કરીને, જેના વિડીયો ફૂટેજ પણ છે, મને એવા ધમકાવે કે આપ કાંઈ થવાનું નથી, આપ તમારી ખાલી ઇમેજ બગડશે તમારું, 2-4 દિવસમાં જો તમારા સાથે હું શું ખેલ કરું છું.